તારીખ બાર અને તેર નવેમ્બર ભગવાન બિરસા મુંડા જનજાતિ ગૌરવ રથયાત્રા અને પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ જનજાતીય ગૌરવ દિનની ઉજવણી સંદર્ભે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આજરોજ તારીખ દસમી નવેમ્બર બે હજાર પચીસને સોમવારે સાંજે પાંચ પિસ્તાલીસ કલાકે જિલ્લા કલેક્ટર કચેરીના વીસી હોલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ અને વિગતવાર કાર્યક્રમની રૂપરેખા જણાવી. આવો સાંભળીએ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
પંદરમી નવેમ્બરે જનજાતીય ગૌરવ દિવસ તરીકે આપણી ઉજવણી કરીએ છીએ. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જેમ જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા એક અગિયાર દો હજાર પચીસથી પંદર અગિયાર દો હજાર પચીસ દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી સાથે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને સાત અગિયાર દો હજાર પચીસથી તેર અગિયાર દો હજાર પચીસ સુધી જનજાતીય ગૌરવ રથ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર બે અલગ અલગ યાત્રાઓ થનાર છે. છોટાઉદેપુર ખાતે બારમી અને તેરમી તારીખે રથ આવનાર છે. બારમી તારીખે બોડેલી, પાવીજેતપુર, તેજગઢ અને છોટાઉદેપુર ખાતે રથના સ્વાગત થશે અને બોડેલી ખાતે એક સભાના પણ આયોજન કરવામાં આવશે. એમાં સેવા સેતુના પણ પ્રોગ્રામ રાખ્યું છે અને તેરમી તારીખે કવાંટ અને નસવાડીમાં રથના સ્વાગત થશે. એના પછી રથ એકતાનગર જશે. આ ઉજવણીના ભાગરૂપે બધા ડિપાર્ટમેન્ટ દ્વારા જુદા જુદા પ્રોગ્રામ્સ પણ કરવામાં આવનાર છે. સાફ સફાઈના પ્રોગ્રામ અને કીટ વિતરણ, રમત ગમતના જુદા જુદા પ્રોગ્રામ્સ, કોમ્પિટિશન્સ પણ કરવામાં આવી રહ્યા છે. અને પંદરમી તારીખે જે આપણા જિલ્લા સ્તરના છોટાઉદેપુરના પ્રોગ્રામ છે, આસન કોલેજ ખાતે થવાના છે અને રાષ્ટ્રીય કક્ષાના પ્રોગ્રામ ડેડિયાપાડા ખાતે થવાના છે. હું બધાને અપીલ કરું છું કે તમે આ પ્રોગ્રામમાં ભાગ લઈને આ પ્રોગ્રામ સક્સેસફુલ બનાવો. Thank you.